પાટણ જિલ્લાના ચાણસ્મા ખાતે આવેલા પીમ્પલેશ્વર મહાદેવના મંદિરે શુક્રવારે શિવરાત્રીના પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરાઈ હતી. તો સવારે બ્રાહ્મણો દ્વારા વૈદિક મંત્રોચ્ચાર સાથે લઘુરુદ્ર કરવામાં આવ્યો હતો. સાંજના સમયે પીમ્પલેશ્વર મહાદેવથી બેન્ડવાજાના તાલે વરઘોડો નીકળી સમગ્ર શહેરમાં ફર્યો હતો. તો શોભાયાત્રા દરમિયાન બહેનો દ્વારા તલવારબાજી કરીને નારી શક્તિનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું હતું. રાત્રિ દરમિયાન પીમ્પલેશ્વર મહાદેવની અંદર બ્રાહ્મણ સમાજ દ્વારા બ્રહ્મ ચોરાસીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં બ્રાહ્મણ સમાજના લોકોનો સમૂહ જમણવાર યોજાયો હતો. ત્યારબાદ સમૂહ આરતીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાત્રિ દરમિયાન 4 પ્રહારની આરતી યોજાઈ હતી. શિવપુરાણ અનુસાર મહાશિવરાત્રિના દિવસે ભગવાન સદાશિવ સૌથી પહેલા શિવલિંગના રૂપમાં પ્રગટ થયા હતા. એવું માનવામાં આવે છે કે આ જ દિવસે ભગવાન શિવનું જ્યોતિર્લિંગ પ્રાગટ થયું હતું અને શિવરાત્રિના દિવસે જ શિવ પાર્વતીના લગ્ન થયા હતા.